Thasra નગરપાલિકા દ્વારા નગરમાં આવેલ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું. ઠાસરા નગરમાં ઘણા વર્ષોથી દરેક વિસ્તારમાં લોકો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરીને ઘણી બધી સમસ્યાઓ ઊભી કરેલી હતી. ઠાસરા નગરમાં લોકો દ્વારા લારી ગલ્લાઓ તેમજ અમુક સ્થળે પાકા બાંધકામ કરીને ઠાસરા નગરપાલિકાની જગ્યા તેમજ પીડબ્લ્યુડીની જગ્યા પર ગેરકાયદેસર દબાણ કરેલું હતું. તેમજ નગરમાં દુકાનોની આગળ પાકા ઓટલા બાંધીને દબાણ કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાનમાં તારીખ સોળ નવ બે હજાર ત્રેવીસના રોજ નગરપાલિકાના દ્વારા તેમજ સિટી સર્વે સાહેબે પોલીસની ટીમ સાથે રાખીને માપણી કરીને નોંધ કરવામાં આવી હતી. તેમ છતાં તેની નોંધો નગરપાલિકા મામલતદાર અને પ્રાંત કચેરીની ઓફિસમાં હોવા છતાં તે દબાણો કેમ દૂર કરવામાં ના આવ્યા તે અનુસંધાનમાં એક અરજદાર દ્વારા અરજી કરીને જવાબ માંગેલો હતો અને તે અનઅધિકૃત દબાણ હટાવવા માટે કલેક્ટરશ્રીનો હુકમ આવતા નગરપાલિકા દ્વારા તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ તમામ ગેરકાયદેસર રીતે કરેલા દબાણકર્તાને ચોવીસ કલાકમાં હટાવી લેવા અંતિમ નોટિસ આપેલી હતી. જેના ભાગરૂપે ઘણા બધા દબાણકર્તાઓએ પોતાની સ્વેચ્છાએ લારી ગલ્લાઓ હટાવી લઈને સાથ સહકાર આપેલ હતા અને જે દબાણકર્તાઓએ હટાવેલ નથી તેનો આજરોજ નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ દુકાનો આગળને ઓટલાઓ ઉપર બુલડોઝર ફેરવીને દબાણ દૂર કર્યું હતું. આ કાર્યવાહીમાં નગરપાલિકા અધિકારી સાથે મામલતદાર શ્રી, આરએનબી વિભાગ, પીડબ્લ્યુડી વિભાગ, નગરપાલિકા એન્જિનિયર, સિટી સર્વેયર સાહેબ, નગરપાલિકાના સભ્યો, નગરપાલિકા સ્ટાફ, પીએસઆઈ સાહેબ શ્રીઓએ સાથે રહીને દબાણ દૂર કરવામાં આવ્યું હતું. Reporter Zuber Kala, Gujarat Crime News, Thasra.